કોરોનાના વધતા કેસને ધ્યાનમાં રાખી અમદાવાદમાં એમસીનું આરોગ્ય વિભાગ સક્રિય છે. કોરોનાના વધતા કેસને ધ્યાનમાં રાખી અમદાવાદ મનપાનું આરોગ્ય વિભાગ સક્રિય થયું. અમદાવાદના આરોગ્ય સેન્ટરમાં કોવિડના ટેસ્ટ માટે આદેશ આપવામાં આવ્યા. શંકાસ્પદ દર્દીઓના રેપિડ ટેસ્ટની આરોગ્ય કેન્દ્રમાં શરૂઆત થઈ છે. અમદાવાદમાં હાલ કોરોનાના પાંત્રીસ જેટલા સક્રિય કેસ છે. અમદાવાદમાં કોરોનાના નવા બે કેસ નોંધાયા. શરદી, ખાંસી, તાવના લક્ષણો ધરાવતા દર્દીઓના ટેસ્ટ કરાઈ રહ્યા છે. એએમસીના તમામ આરોગ્ય કેન્દ્રમાં કીટનો જથ્થો આપવામાં આવશે. જરૂર પડે આરટીપીસીઆર ટેસ્ટની પણ શરૂઆત કરાશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં કોવિડ કેસીસ બાબતે પાંત્રીસ એક્ટિવ કેસીસ કોર્પોરેશનમાં રિપોર્ટ થયેલા છે. આ પૈકી ગઈકાલના રોજ બે કેસ આવેલા હતા, બે નવા કેસ આવેલા હતા અને બે જૂના કેસ ડિસ્ચાર્જ થયેલા હતા. સાથે સાથે કહેવાનું કે આ થર્ટી ફાઇવ કેસીસ જે આવેલા છે, મુખ્યત્વે પશ્ચિમ વિસ્તારમાં, ઉત્તર પશ્ચિમ વિસ્તારમાંથી આ કેસીસ આવેલા છે. પશ્ચિમ વિસ્તારમાં ચૌદ કેસીસ અને ઉત્તર પશ્ચિમ ઝોનમાંથી અગિયાર કેસ રિપોર્ટ થયેલા છે. હાલમાં કોર્પોરેશન દ્વારા રેપિડ એન્ટીજન ટેસ્ટિંગ મારફતે તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં ટેસ્ટિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી છે અને જો કોઈ પોઝિટિવ પેશન્ટ આવે અને એડમિશનની જરૂરિયાત જણાય તો એસવીપી હોસ્પિટલમાં આ તમામ સુવિધા હાલમાં ઉપલબ્ધ કરવામાં આવેલી છે. જે કોઈ પોઝિટિવ પેશન્ટ આવી રહ્યા છે તે લોકોને આ જીનોમ સિક્વન્સિંગની કામગીરી હાલમાં કાર્યરત છે. જે કોઈ પોઝિટિવ પેશન્ટ આવી રહ્યા છે એ તમામ એજ ગ્રુપના, એટલે કે વાત કરીએ તો ફિફ્ટીન યર્સથી સેવન્ટીન યર્સ સુધી, સેવન્ટી યર્સ સુધીના પેશન્ટ જોવા મળેલ છે. તમામે almost second dose, booster dose મેળવી લીધેલો હોય તે પ્રકારની વેક્સિનેશનની હિસ્ટ્રી મળેલી છે. જે લોકો ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગ કરેલું છે અને કોઈ રેસ્પિરેટરી એમને સિમ્ટમ્સ જણાય છે તે લોકો ટેસ્ટિંગ માટે જાય છે ને ત્યાં એ લોકોને પોઝિટિવ પેશન્ટ તરીકે ડિક્લેર થતા હોય છે. હાલમાં એક પેશન્ટ છે જેને આપણે હોસ્પિટલાઇઝ છે, બાકીના તમામ પેશન્ટ હાલમાં હોમ આઇસોલેશન અંતર્ગત છે.
હાલ જો અત્યાર સુધી એસવીપી આપણે સ્પેશિયલ કોવિડ માટે જ અનામત રાખેલી હતી, હાલ કેટલી સુવિધા ઊભી કરેલી છે એસવીપીમાં? પર્ટિક્યુલર બેડ છે કે આખી હોસ્પિટલ કોવિડ માટે અનામત રખાઈ છે?
હાલમાં એસવીપી હોસ્પિટલ ખાતે મેલ વોર્ડ, ફિમેલ વોર્ડ, આમ બંને પ્રકારના વોર્ડ અવેલેબલ કરવામાં આવેલા છે. બંને વોર્ડમાં ત્રીસ ત્રીસ બેડની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ ઉપરાંત આઈસીયુ બેડની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. હાલમાં જે એક પેશન્ટ એડમિટ છે પ્રાઇવેટ હોસ્પિટલમાં એડમિટ છે. એસવીપી હોસ્પિટલમાં કે અન્ય કોઈ ગવર્મેન્ટ હોસ્પિટલમાં આ પ્રકારના કોઈ પેશન્ટ એડમિટ નથી.
દુનિયામાં ફરી એકવાર કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે અને કોરોનાના નવા વેરિયન્ટ જે એન વનને કારણે સમગ્ર દુનિયામાં કોરોનાના કેસ નોંધાઈ રહ્યા છે. અમદાવાદમાં પણ કોરોનાના કેસ નોંધાવાની શરૂઆત થઈ ચૂકી છે, જેને ધ્યાને લઈને અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય તંત્ર દ્વારા અગાઉથી જ ટેસ્ટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. રેન્ડમ ટેસ્ટિંગ થઈ રહ્યા છે. ઉપરાંત જે પણ કોઈ વ્યક્તિને શરદી, ખાંસી, ઉધરસ અથવા તો શરીર દુખવાના જે લક્ષણો હોય તેને આધારે તેમના ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યા છે. જે લોકો સસ્પેક્ટેડ હોય તેમના પણ ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યા છે અને તેમને સામાન્ય લોકોથી દૂર રાખવાની સૂચના જાહેર કરવામાં આવી છે. મહત્વનું છે કે અલગ અલગ વેરિયન્ટ કોરોનાના આવ્યા, જેના કારણે એકવાર શાંત પડ્યા બાદ ફરી એકવાર કોરોના કેસમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ જે એન વન વેરિયન્ટ છે જે સમગ્ર દુનિયામાં ફેલાઈ રહ્યો છે. પલ્મોનોલોજીસ્ટના કહેવાના પ્રમાણે આ જે એન વન વેરિયન્ટની ફેલાવાની ક્ષમતા અનેક ગણી છે, પરંતુ તે એટલો ઘાતક નથી. એટલે જે હાઈ રિસ્ક પેશન્ટ છે, જે બ્લડ પ્રેશર, હૃદયરોગના દર્દીઓ, ડાયાબિટીસવાળા પેશન્ટ છે, તેમને સાવચેતી રાખવાની જરૂર છે. જો કોઈ પણ સામાન્ય લક્ષણો દેખાય તો તેમને તાત્કાલિક કોરોના ટેસ્ટ કરાવવો જોઈએ. મહાનગરપાલિકાના આરોગ્ય તંત્રએ અગમચેતી રાખીને રેન્ડમ ટેસ્ટિંગની શરૂઆત કરી દીધી છે, જેથી કોરોનાનો જો કહેર વધે તો તેને પહોંચી વળાય. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.